ભારતના બાળકો,
ભારતના બાળકો, કિશોરીઓ અને મહિલાઓને કુપોષણ મુક્ત,
કિશોરીઓ અને મહિલાઓને કુપોષણ મુક્ત, સ્વસ્થ અને સશક્ત કરવા
સ્વસ્થ અને સશક્ત કરવા વચન આપું છું.
વચન આપું છું. રાષ્ટ્રીય પોષણ માસ દરમિયાન
રાષ્ટ્રીય પોષણ માસ દરમિયાન
હું દરેક ઘર સુધી
હું દરેક ઘર સુધી
યોગ્ય પોષણનો સંદેશ પહોંચાડીશ.
યોગ્ય પોષણનો સંદેશ પહોંચાડીશ.
યોગ્ય પોષણ એટલે
યોગ્ય પોષણ એટલે
અ, શુદ્ધ પીવાનું પાણી,
શુદ્ધ પીવાનું પાણી, સાચી ટેવો અને પદ્ધતિઓ.
સાચી ટેવો અને પદ્ધતિઓ. હું પોષણ અભિયાનને
હું પોષણ અભિયાનને એક દેશવ્યાપી જન આંદોલન બનાવીશ.
એક દેશવ્યાપી જન આંદોલન બનાવીશ. દરેક ઘર, દરેક આંગણવાડી, દરેક શાળા, દરેક ગામ અને દરેક શહેરમાં
દરેક ઘર, દરેક આંગણવાડી, દરેક શાળા, દરેક ગામ અને દરેક શહેરમાં
સહી પોષણની ગૂંજ ઉઠશે.
સહી પોષણની ગૂંજ ઉઠશે.
આ જન આંદોલનથી
આ જન આંદોલનથી
મારા ભારતીય ભાઈ બહેનો
મારા ભારતીય ભાઈ બહેનો અને બધા બાળકો સ્વસ્થ થશે
અને બધા બાળકો સ્વસ્થ થશે અને પૂરી ક્ષમતા પ્રાપ્ત કરશે.
અને પૂરી ક્ષમતા પ્રાપ્ત કરશે.
આ મારી પ્રતિજ્ઞા છે.
આ મારી પ્રતિજ્ઞા છે.
જય હિન્દ.
જય હિન્દ.